ભુજના આર્મી કેન્દ્રીય વિદ્યાલયમાં શાળા પ્રવેશ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભૂલકાઓને શાળા પ્રવેશ દરમિયાન કંકુ તિલક કરી, મોં મીઠું કરાવી, શૈક્ષણિક કીટ અર્પણ કરીને પ્રવેશ આપવામાં આવ્યો. ગત તારીખ ૨૩ના રોજ પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય આર્મી ભુજમાં શાળા પ્રવેશ મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. કાર્યક્રમના શરૂઆતમાં શાળાના આચાર્ય જીતેન્દ્ર રાવત દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાલય દ્વારા બાલવાટિકા તેમજ ધોરણ ૧ના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને આવકાર આપવામાં આવ્યો હતો અને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત, અભિનય ગીત, સમૂહ નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય રાવત દ્વારા કેન્દ્રીય વિદ્યાલયના નિયમો અને અન્ય જાણકારી વાલીગણને આપવામાં આવી હતી. કેન્દ્રીય વિદ્યાલય સંગઠન દર નવા શૈક્ષણિક સત્રની શરૂઆતમાં વિદ્યાર્થીઓ માટે શાળા પ્રવેશોત્સવ કરવામાં આવે છે. કાર્યક્રમથી બાળકોમાં પ્રવેશની સંખ્યામાં વધારો થયો છે. ડ્રોપ આઉટ રેશિયોમાં સુધારો થયો છે. વાલીઓને પણ ભાગીદાર બનાવવામાં આવે છે. કાર્યક્રમની આભાર વિધિ વરિષ્ઠ શિક્ષિકા પ્રીતિ ભગત દ્વારા કરવામાં આવી હતી.